અંદર શું છે, જગ્યા ઓછી છે.
કેપેસિટી, અરે અમને ખબર છે, તો મોટી જગ્યા કરો.
શાંતિ શાંતિ સાંભળો.
અમે આયા છીએ. દેખો, શાંતિની વાત, અશાંતિ થતી હોય તો એક્શન લઈ લો.
ના ના ના, બે મિનિટ,
જ્યારે હોય ત્યારે તો શાંતિ શાંતિ શાંતિ, કેવી શાંતિ આવે? આદિવાસીનું બધું નવરું થઈ ગયું તારે સાહેબ.
મારી બે મિનિટ
અરે અમારી માથા ફાટી છે, કેટલીક શાંતિ રાખવાની સાહેબ.
માણસો મરી ગયા સાહેબ.
શાંતિ રાખો.
તો બેસી જાઓ, અહીંયા પણ બેસી જાઓ. બેસી જાઓ. બેઠા બેઠા વાત જ નહીં. પાછા બેસી જાઓ. હા, અમારે કોઈ પાંચ જ નહીં, અમે આટલો સમાજ આવ્યા છીએ, કોઈ કશું નહીં.
બે મિનિટ
આ અત્યાચાર છે, પોલીસનો અત્યાચાર અહીં પણ છે. પોલીસનો અત્યાચાર અહીં પણ, પોલીસ અત્યાચાર અહીં, પોલીસનો અત્યાચાર શહેરમાં રજૂઆત કરવા હતા, અહીંયા પણ અમારો અત્યાચાર થાય છે. કોઈ સાંભળવા નથી. અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છીએ, બરાબર? હા, બસ તમારો કલેક્ટર પછી તમારો વારો આવે.
જય જય
અમે કલેક્ટરને મળવા આવ્યા, અમે એજન્સીને મળવા નથી આવ્યા, બરાબર?
હા, બરાબર છે.
તમે સુરક્ષા કર્મીઓ જે છો એ સુરક્ષા કર્મીઓ કલેક્ટરના અંડરમાં છો, બરાબર?
કેટલા જણા?
અને અમે નાગરિક છીએ, અમે આદિવાસી મૂળભૂત અધિકાર સંવિધાનમાં અમારી જોગવાઈ છે એ પ્રમાણે કે તમે એજન્સી છો, બરાબર? અને એજન્સી અમને ના રોકી શકે કલેક્ટરને. અને એક તરફમાં જે પોલીસનો જ અત્યાચાર છે અને આપ તમે ના રોકી શકો.
અહીંયા એટલા સાહેબ નથી, એમના અંડરમાં આખી કચેરી છે, બીજા બધા કામો ચાલતા હોય છે, એટલે આપણે શાંતિથી એ રીતે શાંતિથી કરવાનું છે.
હા હા, બિલકુલ બિલકુલ.
હા, કેમ કે અહીંયા તમારા હા, ના ના, એટલે આ તો તમને કહું છું.
નહીં, તમે બધું ના અમને સમજાવજો, અમને ના સમજાવતા, તમારે એક્શન લઈ લેવાના અમારી પર.
ના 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 ના, એક્શનનો સવાલ જ નથી.
નહીં, તમે એવું કહેતા હો,
તમે અહીંયા જો કંઈક તકલીફ હશે એટલે તમે કદાચ આવ્યા બી હશો, પણ તમે શાંતિ રાખો થોડી. અને જે કંઈ બી તમારી રજૂઆત છે એના માટે તમે ગણતરીના ત્રણ દી પહેલા નક્કી થાવ સાંભળો, એમ નહીં હોતું.
ના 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 ના, એ વસ્તુ દેખો હોતું નહીં, તમે અમને ના શીખવાડજો સાહેબ.
આ આ બધી જગ્યાએ. સારું સારું સારું, બે મિનિટ સાંભળો.
ના ના, બધાથી ના જાય નહીં, એ બધી વાત છોડ દો.
તમે
અમારી પોતાની લાગણી વ્યક્ત કરવાની છે.
આટલા બધા લોકો અંદર આવી શકે શાંતિ
હા, તો કઈ વાંધો નહીં, બહાર આવો, બહાર આવો, સાહેબ બહાર આવો તો પછી કશું વાંધો નહીં.
ના ના, વાંધો નહીં, એમ નહીં, તમારા શબ્દોનું તો મહત્વ હશે ને, તમારા માટે તો બધા
અરે કોઈ શબ્દને વાંધો નહીં, આ લોકોને લાગણી રહે લાગણી એ બધા ઘરથી આવેલા છે, એ બધાને લાગુ છે. તમે અમને અવારનવાર આવું આવી પ્રકાર ના કરો એટલે જ જુલ્મ વધતો જાય છે. આજે
જ્યારે આવે ત્યારે ગેટ બંધ જ હોય, જ્યારે આવે ત્યારે.
આ આવી ગયા તમે, આ તમે આવી ગયા અહીંયા. તમે તો અમે તો જાણો કે વિદેશમાંથી આવીને અહીંયા તમારી આપણે ઉભા રહેવાના છીએ.
ના, કોઈ રજૂઆત હોય તો રજૂઆત કરી હા, તો વેદના બી શાંતિથી કરાય,
અરે રજૂઆતની કેવી વાત કરે ભાઈ, રજૂઆત નથી, વેદના છે અમારી સાહેબ. તો પછી શું સાજી
શાંતિથી કરે.
શાંતિથી કરાય.
શાંતિ જ કરીએ છે ભાઈ. તમે અમને ના કહેશો, તમે એક્શન લઈ લો બસ.
શાંતિથી જ કરીએ ને સાહેબ. શાંતિથી કરીએ.
ચાલો, તમારી મારી પર એક્શન લઈ લો, લઈ લો એક્શન, બરાબર?
હા, એક્શન શું આમાં?
તો પછી એક્શન શું તમે
તમારી રજૂઆત છે, તમારે કરવાના હોય તો પછી
લઈ લો ને.
સાહેબ, અમે પચીસ કિલોમીટર થી આવીએ છીએ, ત્યાંથી અહીં આવ્યા.
એમાં એવું કઈ નથી.
અત્યારે કમસે કમ અઢીસો માણસો છે. હવે અઢીસો માંથી તમે પાંચ જણ લઈ જાઓ એટલે પાંચ જણ કેવી રીતે? અઢીસો માણસોના આખા તાલુકાની રજૂઆત છે. અમે
આમાં કોઈ એક વ્યક્તિ વ્યવસ્થિત તમારી રીતના નક્કી કરો તમારા
ના ના, એ જ
એક વ્યક્તિ થોડા સાહેબ.
વિશ્વાસમાં હોય. તમે ત્રણેક વ્યક્તિઓ નહીં નહીં સાંભળો,
અમારા આદિવાસીમાં એક વ્યક્તિ હોતો જ નથી સાહેબ. તમે રહેવા દો ને યાર, તમે ના શું કામ સાંભળીએ તમારી?
બે મિનિટ મારી વાત સાંભળો, આટલું તો એ
એક બાજુ ત્યાં અમને અમારે રોકવામાં આવે છે, ફરિયાદો અમને લેવા થાય, તમે એમ અમને રોકો છો.
તો એ તપાસ થશે ને આગળ.
નહીં, એ તમારી જોડે અમે કહેવાયા છીએ, તમે ના કહેશો સાહેબ,
હા, તો હું એ
કેટલા દાડા થયા સાહેબ? તમે તપાસ કરી તો ના કરી દીધો.
તમે ના કહેશો સાહેબ. તમારી વસ્તુ પોલીસ સામે છે એટલે તમે કરવા આવ્યા છો.
બે મિનિટ મારી વાત સાંભળો. એટલા માટે જ કહું છું કે કોઈ બી વ્યવસ્થિત ત્રણ જણા ઘણા થઈ ગયા.
અરે તમે ના કહેશો અમને, અમે કલેક્ટર તો રોકો શું કામ છો?
તમે સાંભળો. હા હા, તો તમે સાંભળો, આ રીતના રજૂઆત ના હોય.
ના હોય તો જે આવે એ કરો.
ટોળું ટોળું તમે જો ટોળું ટોળું જાય તો પછી ત્યાં, અરે વજન વજન તમારું વજન નથી યાર, તમે કેમ વાત કરો?
અરે વજન પડે સાહેબ નથી, તમે એવું ના કહેશો સાહેબ.
તો પછી યાર અમારું આટલું વજન તો છે પછી.
ના, તમે એવું ના કહી શકો. ના, કોઈ નહીં, અમે તો લાગણી વ્યક્તિ કરવા છે.
ના, કશું વજન નહીં સાહેબ, બધા જવાનું.
હા, ના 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 ના,
વજનો તો ફરિયાદો લેવા જતી, ફરિયાદો લેવા જતી સાહેબ.
તો પછી પાંચ જણા ના હતા.
વજન પડ્યો તો વજન પડ્યો તો ફરિયાદ લેવાઈ ગયો હોત.
હવે મારી વાત સાંભળો, બે મિનિટ બે મિનિટ સાથ સહકાર આપો.
કોઈ બે મિનિટ નહીં સાહેબ, તમે અમારે જે આ તો જે હા
હું પોતે બે મિનિટ મારી વાત સાંભળો, હું પોતે પૂછી લઉં છું, બરાબર છે? કેવી રીતનું છે
આવી એને લઈ લો, વિષય પતી ગયો, બધા જતા
હા
સાંભળો, શું ઉપરથી એમનું બી કેવું
અમારે અંદર નહીં આવતું.
હા
છે સાહેબ, બરાબર? અંદર શું છે, જગ્યા ઓછી છે.
કેપેસિટી અરે અમને ખબર છે, તો મોટી જગ્યા કરો, અમે આયા છીએ.
શાંતિ શાંતિ સાંભળો.
દેખો, શાંતિની વાત, અશાંતિ થતી હોય તો ટેન્શન લઈ લો.
હા,
ના ના ના, બે મિનિટ
જ્યારે હોય ત્યારે તો શાંતિ શાંતિ શાંતિ, કેવી શાંતિ આવે? આદિવાસીનું બધું નવરું થઈ ગયું તારે સાહેબ.
મારી બે મિનિટ
અરે અમારી માથા ફાટી છે, કેટલીક શાંતિ રાખવાની છે.
માણસો મરી ગયા સાહેબ, એક સરપંચ
અમે એરેસ્ટ કરતા નથી લોકોને. અમે અહીં આવીએ તો કે શાંતિ રાખો. જે ગુનેગાર છે એને છાવરે છે,
ફરતા પડે છે.
ગુનેગારો ખુલ્લા ફરે છે બુલેટો લઈને, અને આ માથા ફાડેલા અહીં આવે તો કે શાંતિ રાખો, તમને મળવા નહીં દેવાનું.
આ તમારી આગળ દેખાય છે માથું પડે. આજે આ માથા ફાટેલા આ લોકો આ રજૂઆત કરવા
આ કેવો ન્યાય?
એવા ખુલ્લેઆમ બજારમાં લાકડીઓ પડે લોકોને.
આવે છે.
ખુલ્લે આમ ફરતા ફરે.
આમ તો શાંતિ રાખો હો,
શાંતિ રાખો.
અમારા વેદના શેના માટે આવીએ છે?
શાંતિ
જેને કેવું છે એને કશું કહેતા નહીં.
જેને નથી કરી શકતા.
એરેસ્ટ કરી નાખો, વિષય પતી ગયો. તમે ફરિયાદો નથી લેતા, ફરિયાદ થયા પછી એમને લોકો એક્શન નહીં લેતા, બીજું તો શું કરી શકાય? અને કહો શાંતિ રાખો.
તમારી વાત યોગ્ય છે, કોઈ ના બી નથી પાડતું, પણ એની માટેની એક રીત હોય.
કોઈ રીત નહીં સાહેબ, એમની માટે રીત નથી સાહેબ.
કોઈ રીત નહીં સાહેબ.
બે મિનિટ બે મિનિટ મને બોલો તો, બે મિનિટ મને બોલો તો,
દેખો, તમે છૂ છૂ કરીને તમે મારી પર ના,
તમે
તમે ખોટા છો.
તમે મના ના
બોલ બોલ જ કરો ને.
બે મિનિટ, અહીંયા બીજા લોકોના બી કામ ચાલતા હોય ઘણા, આપણે બીજા લોકોના કામ અટકે એમ આપણે કેમ કરવું પડે?
એટલે અમારા અમારે અમે તકલીફો પડીએ, અમારો માણસ મરી જાય,
અમારા અમે અમે રોક્યા.
બે મિનિટ તમે કીધું કે તો નહીં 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 નહીં, અમે બી છે, કંઈક થશે તકલીફ તો અમે લોકો બી છે, બરાબર?
અમારો માણસ મરી જાય, અમારો માણસ મરી જાય તારે
અમે બધા બધા લોકો માટે કામ કરીએ છીએ.
તમે કશું કરતા નથી. માણસ મરી ગયા પછી
બે મિનિટ
તારા પછી ભૂરખલમાં આવું ને આવું થાય છે અમારી સાથે.
શાંતિ રાખવામાં ને શાંતિ રાખવામાં પેલી ભાઈનો ગર્ભપાત થઈ ગયો લાકડી મારી.
આ બધા આદિવાસીઓ છે, આદિવાસીઓ આદિવાસીઓના મૂળભૂત અધિકારો પર હનન થાય છે. આ શિડ્યુલ ટ્રાઇબ અને શિડ્યુલનો વ્યક્તિ છે. જો બંધારણમાં તમે માનો છો કે નહીં માનતા સાહેબ? બંધારણમાં માનો છો ને? માનો છો ને બંધારણમાં? તો બંધારણની અંદર આદિવાસીઓને વિશેષ અધિકાર આપે છે કે નહીં આપ્યા? આપ્યા છે કે નહીં આપ્યા સાહેબ? મને એટલું કહો.
હા કે ના કહો, પછી તમે ઉભું રોકો મને. આદિવાસીઓને વિશેષ અધિકાર આપ્યા છે કે નહીં આપ્યા? કોને સાહેબ? આદિવાસી, એ ભાઈ ઉભો રે ભાઈ, આદિવાસીઓને તેરા ત્રણ ક પડે વિશેષ છે કે નહીં?
સમાન અધિકારોની બધી જગ્યાએ વાતો છે.
નહીં, સમાન અધિકાર નહીં, આદિવાસીની વાત કરું છું સાહેબ.
કોઈ સમાન અધિકાર નહીં.
બે મિનિટ વાત સાંભળો, બે મિનિટ યાર, તમે ટેબલ પર ચર્ચા, બે મિનિટ બે મિનિટ મારી વાત
નહીં નહીં, સાંભળો, આદિવાસીઓને, અરે તમે ના રોકી દો. અરે હું કઉ છું કરો, હું કઉ છું સાહેબ,
શાંતિ રાખવાના પણ
સાંભળો,
તમે શું કામ અમને રોકો છો સાહેબ?
વાતો સાંભળો સાહેબની,
શું વાત કરો?
સાંભળો વાતો, બરાબર છે.
તમે રોકી રહ્યા છે
તમે ટેબલ પર
શાંતિથી વાત કરો.
દેખો.
કરવાની ચર્ચા આ રીતે ના
અરે
હા, ના, બિલકુલ ટેબલ પર
બરાબર.
કઈ વાત કરવાની? તમારે
અને તમને
તો તમે એક્શન
રજૂઆત કરો
સાંભળો, તમે બે મિનિટ, અરે પણ એમાં હું એક્શન, તમારી રજૂઆત છે તો અમારે તો સાંભળવાની જવાબદારી છે ને ભાઈ.
લઈ લો સાહેબ મારી પર, વિશે બીજાને પછી તમારે તમે શું કામ અમને લોકો રોકી રહ્યા છે?
પણ મારું એમ કેવું છે કે જે જગ્યાએ આટલા બધા લોકો ભેગા થાય, એક મોટી કચેરી છે, ત્યાં
બધાને ના જવાય એમ.
કેમ ના જાય?
બીજા બધા કામો ચાલતા હોય, એ કામો ડિસ્ટર્બ થાય છે.
શું કામ ચાલે? આદિવાસી સિવાય બીજા એવું કામ છે?
એમ અરે યાર, પણ બીજા બધા
બીજું કામ જ નહીં કોઈ.
અમે રજૂઆત કરવા છે, અમારી રજૂઆત કલેક્ટર છે, અમારો અમારું કલેક્ટર અમારું કલેક્ટર સાહેબ છે, અમારું અમારા વિશેષ અધિકારી કલેક્ટર ધ્યાન આપતા હોય છે અને એમને રજૂ
તમે બીજા દુનિયામાં લોકો અમારું આ કામ નથી.
હેરાન થતા હોય તો કલેક્ટર સાહેબને વિનંતી કરો અહીંયા આવીને.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, ના ના ના, બિલકુલ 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 ના ના, અમે જતા રહીએ, પોલીસે રોક્યા.
તમે ચલો પાંચ માણસો, પાંચ માણસો,
ચાલો ચાલો જતા રહીએ, આપણે પોલીસે રોક્યા.
ચાલો એક કામ કરો, આપણે એક કામ કરીએ.
ચાલો,
ચાલો ચાલો ચાલો,
એ પોલીસ પોલીસનો પાવર છે એરેસ્ટ કરવાનો, એ એમનો કાયદો કાયદાનું કામ કરે, આપણે બીજે અટણી કરવાની.
બસ આપણે આપણું કામ કરો.
ના ના, આપણે જતા રહીએ, પોલીસે રોક્યા,
એમના સર્ક્યુલર પ્રમાણે એકસો ચુમ્માલીસ લગાવેલી નથી, એ લોકો રોકી ના શકે. આપણા જિલ્લાનો વડો છે, આપણી ફરજ છે એમને મળવાની.
અમે મળવાનું.
આપણે વધારે છીએ, એ અહીં આવીને આપણને
બે મિનિટ તમે મળો. પણ તમે જ કીધું કે અઢીસો જણા અમે આયા છે, પણ અઢીસો જણા
પણ તમે તમારી રજૂઆત તમે જે કરો ને
અરે પણ છે ઉપર તમે તમે શું કરવા રોકી છો?
ના મળે તો અમે મળી લે, વાત પૂરી.
વાત પૂરી થઈ જશે.
કરાય શાંતિથી.
ના, હું કરાય બધું કરાય સાહેબ.
આ તો તમે જવાબ આપી દો છો એમને સૂચન આલે પહેલા,
અરે અંદર ઓફિસની વાત કરું છું.
અરે ઓફિસે કલેક્ટરને મળવા કે તમે શું કરવા રોકો છો સાહેબ?
પણ તમે સૂચન આપી દો કે માણસો આવ્યા છે, વાત પૂરી.
ના, બિલકુલ
નહીં સાહેબ, હું જરા મળી લઉં.
અમે પોલીસ ના પાડ્યું, આવેદન પત્ર આપવા ના પાડ્યું, જતા રહીએ. ચાલો ચાલો બધા,
ઓ ચાલો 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 ચાલો
આવો આવો.
ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો.
થઈ ગઈ.
અત્યાચાર, અત્યાચાર, અત્યાચાર! પંચમહાલ પોલીસ, પંચમહાલ પોલીસ, અત્યાચાર, અત્યાચાર!